હાલો હાલો, 1750 છે. 1800.
ભરતભાઈ
ઈ ભાળી ગયા હતા, કા ભાળી ગયા હતા ને?
હાલો બાપભાઈ, હાલો, સુપર છે.
વસ્તુ છે.
હિતા 1800 છે.
ખરા 24 2 4 5 11 12 15 18 19 20 24 20.
આ બે ના 26 11 25 50 2550 30 25.
90 રૂપિયા.
91
91.
એના 2500 કે ભલે ના પાડે.
2500 રૂપિયા. 2501 રૂપિયો અમારો. 2501.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
1 5 2 25 22 5 22 23 પાંચ અરે ભાઈ, બધું ફટાફટ 1 2 2 3 4 5 11 15 15 24 24 5 11 12 15 15 24 15.
સારું છે.
બસ.
એ તો માંડવી જોખે છે, ઓટા માથેના વરસાદના હિસાબે પેલા એ જોખે છે, પછી જીરું જોખે, પછી પરસોત્તમ આવે. હરાજી થઈ છે ને
2051 52
આજે હમણાં થઈ, કાંઈ વાંધો નહીં, તો થઈ રહી છે. પેલા જીરો નું આવશે, પેલા હરાજી થઈ છે ને ઢગલીનું ઓલી આપણે કેમ મેકવા જેવું.
61, 62, 63, 64, 65, 66, 67, 68, 49.
આ 62 તારે કરવું હોય તો બોલ. આ 64, આ 66, 68 રૂપિયા.
1 2 3 4 5 11 12 13 14 15 18 19 21 21 11 12 11 12 15 13 14 15
90 રૂપિયા.
24 99 છે.
91.
એના 2500 કે ભલે ના પાડે.
2500 રૂપિયા. 2501 રૂપિયો અમારો. 2501 1 રૂપિયો.
બે બે
બે બે બે
આપણે ના થાકી જાય ત્યાં સુધી નાખો, મને 3000
આ 9
9 10 11 12 13 15 16 17 19 18 18 રૂપિયા.
સુધી નાખો.
25 18.
એવું ના કોણ પડે?
હાલો મહેતાભાઈ, મહેતાભાઈ.
2000 1 1 50 51 51 51 52 53 બરાબર 65 70 75 80 85 96 97 1800 51 2 11 12 15 20 22 23 24 25 26.
32 જોઈ લે ભાઈ, તાર જોવું જોઈ લે.
મારે નથી જોવું, મેં જોઈ લીધું.
હા, 33, 34, 35, 36, 40, 45, 46, 46, 46 ઉપર અર્જુન કરો.
કયો
હાલો આવી જાઓ. 25, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 31, 32, 40, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 58, 25, 58, 25, 58, 58, 58 રૂપિયા કરજો. મંગલા કરો. હાલો આવી આવો. 2, 2, 4, 5, 11, 30, 11, 30, 25, 25, 30, 35, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 30, 95.
બાપુ લઈ લો ઉતાવળ ચાલે. કોઈ હો કઈ ગયો.
2400, 2, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 18, 24, 18 કરજો ભાઈ.
હા.
નમસ્કાર દર્શક મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2015 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1151થી લઈને 1961 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1125થી લઈને 2205 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 1925 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1931 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1900 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1456થી લઈને 2152 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1150થી લઈને 1651 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1785 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1350થી લઈને 1991 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1050થી લઈને 1986 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2080 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1345થી લઈને 1921 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1985 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2036 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1150થી લઈને 1790 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1015થી લઈને 1626 સુધી બોલાયા હતા. તેમજ બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1635થી લઈને 1765 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1902 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1306થી લઈને 1711 સુધી બોલાયા હતા. તેમજ પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1760થી લઈને 1761 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1852 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1225થી લઈને 1715 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1001થી લઈને 1801 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1370થી લઈને 1965 સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1401 સુધી બોલાયા હતા. તેમજ જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1901 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1599થી લઈને 1735 સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1201થી લઈને 1386 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1350થી લઈને 1780 સુધી બોલાયા હતા. unjha market yard તલના ભાવ 902થી લઈને 1940 સુધી બોલાયા હતા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1000થી લઈને 4120 સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1000થી લઈને 1540 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1450 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1600 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2900થી લઈને 3784 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2330થી લઈને 3730 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 3725 સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2101થી લઈને 3701 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1550થી લઈને 3815 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2600થી લઈને 3474 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2381થી લઈને 3421 સુધી બોલાયા હતા. તેમજ તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2200થી લઈને 3300 સુધી બોલાયા હતા. જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3001થી લઈને 3850 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3100થી લઈને 3642 સુધી બોલાયા હતા. તેમજ મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1800થી લઈને 3601 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2510થી લઈને 3470 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 3456 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2563થી લઈને 3180 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.